વલસાડમાં ન્યૂ શાકભાજી માર્કેટનું 19 કરોડના ખર્ચે નવીનીકરણ કાર્ય માટે ડીમોલેશન હાથ ધરાતા વેપારીઓને તરિયાવાડ ખાતે હંગામી ધોરણે સ્થળાંતર કરવા સૂચના આપતા વિરોધ નોંધાવ્યો. વલસાડમાં ન્યૂ શાકભાજી માર્કેટનું 19 કરોડના ખર્ચે નવીનીકરણ કાર્ય માટે ડીમોલેશન હાથ ધરાતા વેપારીઓને તરિયાવાડ ખાતે હંગામી ધોરણે સ્થળાંતર કરવા સૂચના આપતા વિરોધ નોંધાવ્યો હતો. વલસાડ નગરપાલિકા દ્વારા સંચાલિત ન્યૂ શાકભાજી માર્કેટનું 19 કરોડના ખર્ચે નવીનીકરણ કાર્ય શરૂ થવા જઈ રહ્યું છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. નવીનીકરણ દરમિયાન શાકભાજી માર્કેટના વેપારીઓને તરિયાવાડ ખાતે હંગામી ધોરણે સ્થળાંતર કરવા સૂચના અપાઈ. જોકે વેપારીઓએ આ નિર્ણય સામે વિરોધ નોંધાવ્યો છે. તેમની મુખ્ય ચિંતાઓ છે કે તરિયાવાડમાં ચોમાસા દરમિયાન પૂરની સ્થિતિ સર્જાય છે. નગરપાલિકાએ લારી અને વેપારીઓએ બાંધેલા શેડ તોડવાની કામગીરી શરૂ કરી છે. પાલિકાએ વેપારીઓને આશ્વાસન આપ્યું છે કે ચોમાસા દરમિયાન તેમને અન્ય સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવશે. તરિયાવાડ ખાતેની હંગામી માર્કેટમાં વેપારીઓ માટે પાણી અને શૌચાલયની પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. નગરપાલિકાએ ખાતરી આપી છે કે આગામી ચોમાસા દરમિયાન વેપારીઓની સલામતી માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે.